હર્ષદભાઈનું Vikranta Zebra છે. જોઈએ આપણે, આ ડોકા માલ લઈ ગયો. હાઈટ હશે અત્યારે પાંચેક ફૂટ આજુબાજુ. Vikranta Zebra, હર્ષદભાઈ ઘેટિયા, ગામ પીઠડિયા. માર્કેટની જંગલી વેરાયટી, ખેડૂતો આને જંગલી વેરાયટી કહે છે વિક્રાંતા ઝીબ્રાને. આ ટો ચેક કરીએ આપણે, નવો માલ લઈ ગયો હર્ષદભાઈ. એમાં બે વીણી કરી લીધેલી છે. ખેડૂતોને અત્યારે મરચાં બનવાનું બંધ થઈ ગયું, પંપ મુકાઈ ગયા હકેલાઈ. જ્યારે હર્ષદભાઈના ડોકા ઉપર મરચાં લાગે પુષ્કળ. આપણે ચેક કરી તો આ જોઈ ડાળી જોઈ લ્યો, આ મરચાં પુષ્કળ છે. આ ડાળી ચેક કરીએ આપણે, એમ કાંઈ ન ઘટે. આ ટોપ લેવલે મરચાં લઈ ગઈ, એ જરાક આપણે ચેક કરી લઈ. પુષ્કળ માલ લઈ ગયો અત્યારે. જોઈએ આ Vikranta Zebra, આપણે ડોકું ઊંચું કરીને માલ ગજબ. આ ડાળી ઊંચી કરીને ચેક કરી તો આ છે Vikranta Zebra. ખેડૂતોને અત્યારે મરચાં લાગવાનું બંધ થઈ ગયું, જ્યારે આ હર્ષદભાઈને અત્યારે પુષ્કળ માલ લાગે. વાયરસ ટોલરન્ટ વેરાયટી અને લાંબા ગાળાની વેરાયટી કહી શકીએ આપણે. ખેડૂતો આને જંગલી વેરાયટી કહે. ઓછા ખર્ચે થાય એવી વેરાયટી એટલે Vikranta Zebra. Vikranta Zebra આપણે એક જ ડાળી છે આખે આખી, આમ માલ લઈ ગયો, પુષ્કળ માલ છે આમાં. Vikranta Zebra ટોપ લેવલે જે માલ લાગે છે એ આપણે આજે બધી ઓબ્ઝર્વેશન કરશું. તારીખ છે એક એક બે હજાર ને છવ્વીસ, નવા વર્ષનો નવો દિવસ. જોઈએ આપણે આ માલ કેવો હોય. પહેલે તો જોરદાર. એક ડોકું ચેક કરી કેટલો માલ છે આમાં. આ ડાળીને ચેક કરી તો શું કહે, કાંઈ ન ઘટે વિક્રાંતા ઝીબ્રામાં. આ એક ડાળી ઊંચી કરીને આપણે ચેક કરી મરચાં કેવા છે એમ વિક્રાંતા ઝીબ્રામાં. હજી એક બીજી ડાળી લઈ લઈએ એની બાજુની જ. તો આ છે Vikranta Zebra. જોઈ તો આમાં કે કાંઈ ન ઘટે, પુષ્કળ માલ. આ ઊંચી કરી.
Vikranta ઝીબ્રાને પુષ્કળ માલ છે. એક આ ડાળી જોઈ, એક આ જોઈ. Vikranta Zebra ટોપ લેવલે મરચાંની લંબાઈ, મરચાં અને ફ્લાવરિંગ ચાલુ. ચેક કરી જોઈએ આ ડાળી, પુષ્કળ માલ, પાંચ ફૂટ ઉપર તો હાઈટ છે. આ ડાળી આપણે ચેક કરી છે અત્યારે લગભગ ચારક ફૂટ તો ઊંચાઈ છે આ છોડની અને માલ ડાળીમાં. તો આ બીજી ડાળી જોઈ અને આ ડાળીમાં પછી એક આ ડાળી ચેક કરી અને પછીની જોઈ લ્યો માલ. તારીખ છે એક એક બે હજાર છવ્વીસ. ખેડૂત છે હર્ષદભાઈ ઘેટિયા, ગામ પીઠડિયા, સનાતન ફાર્મ. આ ડાળી ચેક કરી તો શું કહે વિક્રાંતા જીબ્રામાં હર્ષદભાઈ ઘેટિયા.